બે હાથ ઊંચા કરી તેને કહેવાય ને સિના તાન કે એવું ક્રાંતિકારી જે હાથ ઊંચા કરીને બહેનો માતાઓ વડીલો તમામ લોકો જય ભીમ આવાજ લુણાવાડાની કલેક્ટર કચેરી સુધી જોવો જોઈએ જય ભીમ આ કાર્યક્રમનું આયોજન કરનારા સૌ મિત્રો ઘણા પોતાનું વતન મહેસાણા છોડીને આખા મહીસાગર માં ગામે ગામ ક્રાંતિ કરી રહેલા મારા સાથી કપિલભાઈ એમના માટે જબરદસ્ત તાળીઓ થઈ જાય એવા એવા જ આપણા બાલાસીનોર ના વિકાસભાઈ છગનભાઈ ભાઈ રાકેશભાઈ રાજુભાઈ રાકેશ ભાઈ રાજુ તમામ તમામ મિત્રો એ જબરદસ્ત આખા જિલ્લાની અંદર એક ક્રાંતિકારી માહોલ ઉભો કર્યો છે એના માટે આપ તમામ તમામ સાથીઓ ને જબરદસ્ત આવકાર થવો જોઈએ સૌ મારી બહેનો માતાઓ વડીલો યુવાન દોસ્તો આપણે બધા જ જાણીએ છીએ કે ઘટના શું બની છે અને એ છતાં આ રાજ્યની સરકાર એ ખુલ્યા આપણી સામે જાણે મેદાન ઉપર આવી ગયું હોય એ પ્રમાણેનું રાજ્યની સરકારનો એટીટ્યુડ છે છ ડિસેમ્બર ડોક્ટર ભીમરામ બાબાસાહેબ આંબેડકરની પુણ્યતિથિ એમનો નિર્માણ દિન હિન્દુસ્તાનની भारत भूमि नहीं कोई पन राज के पक्ष में सरकार नहीं ताकत नहीं के दिल से दरी तोड़े रोड पर उतरता रोके अरे जो महिसागर ने अंदर छो तारीख ने आपने रेली में पुलिस से प्रशासन ने भाजपा ने જા ને જી રહ્યો છું કે તંત્રને મેસેજ આપવા માંગુ છું જો મહીસાગર માં લુણાવાડા માં

આજે અમારા રસ્તામાં ના આવતો અને નાના પોલીસના કોન્સ્ટેબલ પીએસઆઈ પીઆઈ જોડે કોઈ માથાકૂટ કરવા માંગતા નથી બલકે તમારા બદમાશ સાહેબો જ્યારે તમારી સામે તણી કરતા હોય ને ત્યારે તમારા માટે લડીએ છીએ અને એવા ભીમ સૈનિકો છીએ એટલે છ તારીખના દિવસે પોલીસ પ્રશાસન નો કોઈ પણ માણસ આવે તેને પ્રેમથી કહેજો કે આજે મસ્તી નહી સાત તારીખે ઘરે આવીને ઉઠાવો તો ઉઠાઈ બાકી છ તારીખે કોઈનું ડાપણ ચલાવવાનું નથી એ પણ આ વિડીયો ના માધ્યમથી કહેવા માંગુ છું આખા જિલ્લામાં ગુજરાતની અંદર અને દેશમાં પણ મેસેજ ગયો છે રાજસ્થાન કાર્યક્રમ રાજસ્થાન માં પણ થવાનો છો એ પણ તમને કહેવા માંગુ છું આજે સંગ્રામપુર કડાળા વીરપુર ખાનપુર ગોધરા શહેરા જય ભેદ અને જય જોહા નારા સાથે તમને બધા ક્રાંતિ માટે તૈયાર થઈ જાવ ક્રાંતિ માટે હિન્દુસ્તાનની અંદર લુણાવાડાની ધરતી પરથી એક ઇતિહાસ બનાવવા માટેનું આંદોલન છે એક ઇતિહાસ બનાવવા માટેનું જેમ ઓગણીસો ને માં મહાન નો સત્યાગ્રહ થયો છ તારીખે મહીસાગર નો સત્યાગ્રહ પણ ઇતિહાસના ના પાનામાં દર્જ થવો જોઈએ આ સત્તા ઉપર બેઠેલા માણસોને બહુ ચરબી ચડી છે એમને બહુ ઘમંડ છે

ગુજરાત ના ગરીબ માણસ નું કામ કરવાના બદલે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ના સંવિધાન લાગુ કરવાના બદલે એક કલેક્ટર એવું કે પ્રયોગ એક અરજદાર માટે એક ગુજરાતના નાગરિક માટે મારા એક ભારતવાસી માટે કોઈ કલેક્ટર કક્ષાની વ્યક્તિ ચાલુ કાર્યક્રમના મંચ પરથી પાંચ લોકોની હાજરીમાં હરાવી શબ્દ કે એવું કે ચપ્પલ ખોલ કે મારને એ તારી શું છે કે તું મારા માણસ ને ચપ્પલ માર આંગળી તોડાડી ને જો તરત છોડા કાઢી નાખ લાઈવ મિત્રો જે કલેક્ટર કે કોઈ પણ અધિકારી કે આઈએસ હોય આઈપીએસ હોય કે મંત્રી હોય કોઈ પણ ગરીબ સમાજ ના કે કોઈ પણ સમાજના વ્યક્તિને કોઈ પણ નાગરિક ને ચપ્પલ થી મારવાની વાત કરે એને હરાવી કે એને કલેક્ટર તો ઠીક હિન્દુસ્તાન ની કોઈ પણ કચેરી કારકુન તરીકે પણ બેસવાનો અધિકાર નથી એ કહેવા માંગીએ છીએ આને કયા જજી જે લોકો કેમિકલ ની ફેક્ટરીમાં સોળ કલાક તૂટાતા હોય એ શ્રમજીવીઓનું બહુ નામ ના લેવાય દિવસ પધોળી નીકળી જાય જે લોકો

આ નોકરને કેવા આવ્યો છું અમદાવાદ થી કે ઓકાટમાં રહેજે આ નોકરને કહેવા આવ્યો છું કે તારો ખમંડ બધું ઉતરી અડતો ઉતરી ગયો છે અને એને ના ખબર તો કહી દઉં કે તરે જો ગાંધીનગરમાંથી કોઈ એવું કીધું હોય ને કે ચિંતા ના કરતી તો jignesh ની ગાંધીનગર વાળાના પણ છોતરા કાઢતા જાણે છે

સોસીતોની વંશીતોની લડાઈ છે અને મહેનત કષ્ટ જનતાની લડાઈ છે એ જનતાના સાથી તરીકે કહું છું કે આવો 6 તારીખે ચલો લુણાવાડા પહોંચો લુણાવાડા સોનેલાના મુકામે સવારે 11 વાગે મારી સભાની અંદર મારા મત વિસ્તાર વડકામની ઓફિસમાંથી કોઈક માણસ ખોટું કરે ઓ હું પોલીસને બોલાઈને પકડાઈ દઉં તો મારી છબી વધારે સારી થઈ મારા વિસ્તારની કોઈ મારો માણસ મારા સ્ટાફ નો કર્મચારી ખોટું કામ કરે અને હું જ એની જો ધરપકડ કરાવું તો એનાથી રૂડું એનાથી ઉચળું એનાથી સારું શું હોય આ સરકારે આજ કરવાનું હતું

નાખી દઉં જેલ માં ને દાખલો જેથી ફરી કોઈ મામલતદાર પ્રાંત અધિકારી કલેક્ટર કે એસપી ગરીબો સાથે વંચિતો સાથે આવી બદતમીજી ના કરે એવો તમારે દાખલો બેસાડવાનો હતો એના બદલે સરકારે શું કર્યું એના બદલે સરકારે તમને મેસેજ આપ્યો હે ગુજરાતના ના પચાસ લાખ દલિતો હે ગુજરાતના ના સવા કરોડ આદિવાસીઓ હે ગુજરાતના કરોડો ઓબીસી તમને ભાજપ અને આર સે એ મેસેજ આપ્યો કે કોઈ નહી રૂપિયા ખર્ચી એ જ તારીખે એટલા જ વાગે ઇન્દિરા મેદાનમાં કાર્યક્રમ કરીશું જુઓ તો ખરા સરકારે ગરીબોની ની પડખે દેવાનું હતું પક્ષ લેવાનો હતો આની સામે ગુનો દાખલ કરીને અને જેલમાં હતી જેલમાં નાખીને રિમાન્ડ માંગવાના હતા એના બદલે શું કર્યું પંચોતેર લાખ ના ખર્ચે સરકાર કાર્યક્રમ કરી રહી છે મતલબ કે દલિતો ને આદિવાસીઓને એવું કહી છે કે તમને ગાળ બોલે અમને ફરક તો નથી જ પડતો તમારી સામે મોરચો માંડીશું ધિકાર છે આ સરકાર કેવા માંગુ છું સરકાર ને અને ગુજરાત ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ને કે તમારી સરકાર માં પાણી હોય ને કોઈ મોટા ઉદ્યોગપતિ ને જેલ નાખો તો હું માનું કે તમારા માં દમ છે આ શું દલિત અને આદિવાસી ની સામે રેલી કરવા નીકળ્યા છે આ છ તારીખે

મજૂરીનો દિવસ પાડી પોતાના ગજવામાં જે પચીસ પચાસ રૂપિયા છે એને ધીમે ધીમે જોડીને લુપા હતા એ ના આવે એના માટેની કરતુ આ સરકાર કરી દે છે મુકેશ અંબાણી નો પણ વોટ એક અને વાલ્મી સમાજ ના સફાઈ કામદાર નો પણ વોટ એક આ બંધારણે આપ્યું એ બાબા સાહેબના નિર્વાણ દિવસ નિમિત્તે તમે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણ નું ઉલ્લંઘન કરી રહ્યા છો

એના બદલે આપણી સામે કાર્યક્રમ કરી રહ્યો છે તો મારી બહેનો સંકલ્પ કરી લો કે ખાલી છ તારીખ નહી જ્યાં સુધી આની સામે કાર્યવાહી ન થાય ત્યાં સુધી આ આંદોલન રોકાવાનું નથી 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 અને હવે તૈયાર થઈ જાઉં તો કાયમ તૈયાર જ હોઉં છું

લડવૈયા હોય તો લુણાવાડા જેવા લડવૈયા હોય તો મહીસાગર જેવા એવો તમારો ડંકો વાગ છે વગાડો ડંકો કોઈનાથી ડરવાની જરૂર નથી કે જીવનમાં પોલીસ અને સરકારની આંદોલનમાં જે માણસ લાઠી ના ખાય એના જીવતરનું એના આયખાનો કોઈ મતલબ જ નથી આંદોલન કરો તો કિંમત ચૂકવવી બી પડે એની તૈયારી સાથે લડીએ છીએ પચીસો કિલોમીટર દૂર આસામની જેલમાં મને નાખ્યું મારી માને ગમ્યો છે મને નહીં કીધું કે રાજકારણ છોડી બીજું કઈ કામ કરે તમને નવાઈ લાગશે કોઈ કોર્ટમાં માં ચુકાદો આવે ને મારી વિરુદ્ધ તો પેલો ફોન મારા પપ્પાનો આવે જીગ્નેશ નો ટેન્શન મારા બાપા એવા છોકરા પેદા કરો એવી દીકરીઓ પેદા કરો જે સંઘર્ષ કરતા આપણે ગરીબ માણસ છીએ આપણે લડ્યા વગર આંદોલન કર્યા વગર સંઘર્ષ કર્યા સિવાય કોઈ વિકલ્પ નથી ત્રણસો ના સાઈઠ દિવસ તમારે જે કરવું એ કરો

આ ગરીબો એ સંઘર્ષ કરવા માટે રોડ ઉપર ઉતરવું પડશે ક્રાંતિ કરવી પડશે ક્રાંતિકારી દીકરા દીકરીઓનો જન્મ આપવો પડશે તો આ ઘમંડીઓનો ઘમંડ ઉતરશે બલિદાન નહોતું આપ્યું આના માટે બાબા સાહેબ બંધારણ નહોતું લખ્યું હોય તેમાં બિરલાઓ પેદા કરવા પડે ક્યાંથી આવશે કે મંગળ ઉપર ટપકવાના નથી આજ છે બિરલાઓ

ચૂપચાપ હવારે ઉઠીને ગાંધીનગર જઈને માથા ઘડાવવાના છે આપણે એ કરતા નથી એટલે આ લોકોને ચરબી ચડી છે આપણી સંખ્યા જો પંચ્યાસી ટકા હોય તો દસ લાખ લોકોની ની રેલી વર્ષે એક વાર તારીખ નક્કી હોય કા તારીખે દલિત મુસ્લિમ આદિવાસી ઓબીસી આવશે આવશે ને આવશે એવો એક દિવસ નક્કી હોવો જોઈએ ગાંધીનગરજી પાછા માં એટલું ના થાય પણ દસ લાખ માથા ઘડાયા હોય તો ગુજરાતમાં ક્રાંતિ થાય એક નવું પરિવર્તન આવે તમારો અવાજ સંભળાય આ તો શું થયું છે આપણે છીએ પંચ્યાસી ટકા અને કેક ઉપર પેલી લાલ રંગની તૂટી ફૂટી હોય ને એ આપણને મળે છે અને પંદર આખી કેક ખાય છે કેક ઉપરની લાલ રંગની તૂટી ફૂટી એ પંચ્યાસી ટકા લોકો માટે અને આખી કેક એ પંદર ટકા ખાય આને ઉલટું કરવા માટેની લડાઈ છે અને એક નેહા કુમારીને સસ્પેન્ડ કરાવો આખા ગુજરાતમાં એનો મેસેજ જશે અને સાથીઓ આ તમામ લોકો મુઠ્ઠી તાની લો છાતી તૈયાર કરી લો હોસલો બુલંદ રાખો અને આપણા ફરિયામાં આપણા ગામમાં આપણા તાલુકાના દરેક ગામમાં મારો તાળું છ તારીખે નવ વાગે ઘરે લોક આખો પરિવાર જે जे माताओं अने जे भड़ी लो ये सारी क्रिते अशक्त तो हो होए चाली फरी सके हम नो होए रेली मामला थी कराज पड़ी जाए ना कहीं कुबागी में से ये घरे रे बाकिया को मैसागर लोड़ा बड़ा सोनेला सोनेला ने सोनेला तो बोलो कई तारीख कई तारीख कई जगिया सवारी कितना भागे तो बोलो जाए जिंदाबाद ये धरती अपने आप की नहीं किसी के बाप की लड़ेंगे जीतेंगे इंकलाब जिंदाबाद धन्यवाद साथियों लड़ो और नवो इतिहास बनाओ आ भारत भूमि ये राज हुई रही है तो कोई एक थोड़ा मधी क्रांति पैदा खानी राज हुई रही है एक क्रांति ने जगह मैसागर पर हो ही सके लूणावाला पर हो सके सोनिला पर हो सके जय हिंद इंकलाब जिंदाबाद ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા થેન્ક્સ બટન પર જઈ ક્લિક કરો મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો